લોકલ ક્રાઇમ બ્રાન્ચે નિર્મલનગર વિસ્તારમાંથી કાચા હીરાના પડીકા અને ચોરાવ મોટરસાયકલ સાથે એક ઈસમને ઝડપી લઈ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે નિર્મલનગર વિસ્તારમાં એક ઈસમ શંકાસ્પદ રીતે હીરાના વેચાણ કરવા માટે આવ્યો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે પહોંચી શંકાસ્પદ વ્યક્તિને ઊભો રાખી પૂછપરછ કરતા તેણે તેનું નામ રાહુલભાઈ લલિતભાઈ દુધરેજિયા જણાવ્યું હતું. જ્યારે તેની પાસે રહેલા મોટરસાયકલ અને હીરા અંગે પૂછપરછ કરતા રાહુલભાઈ લલિતભાઈ દુધરેજિયાએ આ હીરા સીતારામ ડાયમંડમાંથી ચોરી કર્યા હોવાનું જણાવ્યું હતું. તેની સાથોસાથ સરિતા સોસાયટીના શેરી નંબર 11માંથી મોટરસાયકલ ચોરી કરીને કબૂલાત આપતા પોલીસે કાચા હીરા અને મોટરસાયકલ કબજે લઈ વધુ તપાસ હાથ ધરી હતી.